લિંબાયત અને ઉધનાને જોડતા રેલવે ગરનાળાનું એક વર્ષ અગાઉ શરૂ કરેલું કામ પૂર્ણ ન થતાં સ્થાનિક પ્રશાસન સાથે રેલવેમાં ઉચ્ચ અધિકારીઓ સહિત રજૂઆત કરી ગરનાળાનું રિપેરિંગ કામ પૂર્ણ કરવાની આજથી ગરનાળું શરૂ કરાતા સ્થાનિકોમાં ખુશી જોવા મળી છે. લિંબાયત અને ઉધનાને જોડતા રેલવેનો ગોવિંદનગર ગરનાળું રિપેરિંગ માટે એક વર્ષ અગાઉ બંધ કરાયો હતો, જેને લઈને સ્થાનિકોએ અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સ્થાનિકોની સમસ્યાને લઈને સ્થાનિક આગેવાન દ્વારા સ્થાનિક પ્રશાસન સાથે રેલવેના ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરવી પડી હતી, જેને લઈને રેલવે દ્વારા ગરનાળાનું રિપેરિંગ કામ પૂર્ણ કરતા આજથી સ્થાનિકોએ ગરનાળું શરૂ કર્યું હતું અને રેલવેના અધિકારીઓ સાથે સ્થાનિક આગેવાનો પણ આભાર વ્યક્ત કર્યો છે.
मेरा नाम रईस भाई शेख है। मैं यहाँ का सोशल और पॉलिटिकल अग्रणी हूँ। ये जो गोविंद नगर गन्नारा, ये लिंबायत उधना यार्ड से लाखों लोगों को कनेक्ट करता हुआ गन्नारा है। एक साल से ये काम बंद होने के कारण यहाँ के लोगों को काफ़ी तकलीफ का परेशानी करना पड़ रही थी। हमने महानगर पालिका और रेलवे के उच्च अधिकारी को रजूआत करके तुरंत ये काम हो उसकी रजूआत की। उसके उन लोगों की तरफ से सकारात्मक परिणाम मिला और ये गरनारा बन के तैयार हो गया है। आज इसके लिए हम लोग सब यहाँ के लोकल स्थानिक आगेवान मिलकर आज से बाइक लेके व्हीकल से इसको स्टार्ट कर रहे हैं। इसके लिए हम सब जमा हुए हैं। आप लोग भी सब यहाँ पर आए, इसके लिए आपका भी शुक्रिया।
कितनी तकलीफों का सामना करना पड़ा पब्लिक को?
बहुत तकलीफ होगा, कम से कम 2 से 3 किलोमीटर घूम के जाना पड़ रहा था लोगों को। बच्चे की स्कूलें मिस हो रही थी, बीमार लोगों को ले जाने में तकलीफ हो रही थी। पूरा 4 किलोमीटर का एरिया जाके घूमना पड़ रहा था, जिसके अंदर काफ़ी समय की बर्बादी और लोगों का पेट्रोल और लोगों को मानसिक परेशानी का सामना करना पड़ रहा था। धंधा के एरिया से भी यहाँ इंडस्ट्रियल एरिया काफ़ी है, उनको भी आने जाने में बहुत ही मुश्किलों का सामना करना पड़ रहा था।
आज लोगों को ऐसा लग रहा है क्यों?
लोगों को आज बहुत खुशी का माहौल है। आपने देखा कि हमारे लोगों ने फटाकड़े फोड़े, मिठाइयाँ बांटी, नान खटाई बांटी, इतने लोग जमा हुए। लोगों को बहुत खुशी है कि इतनी जल्दी से हम उधना में एंटर हो सकते हैं। उधना में रास्ता कनेक्ट हो गया है तो हम तुरंत हमारा टाइम बचेगा और आने जाने में तकलीफ का सामना नहीं करना पड़ेगा।
મારું નામ સૈયદ ખુરશીદ, લિંબાયત સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટનો મહામંત્રી.
बहुत उतावले अबू भाई तुम्हारे।
હું તમારા ચેનલના માધ્યમથી એ જણાવવા માગું છું કે આ જે ગરનાળું આજે જે શુભારંભ કરેલું છે અમે, તો આ શુભારંભની સાથે અમે ગોવિંદનગર અને ગિરિરાજનગર, મહાપ્રભુનગર આ બધા વિસ્તારના જે લોકો છે એમના તરફથી રેલવેના ઉચ્ચ અધિકારી અને એસએમસીના અધિકારીઓ અને ખાસ તૌર પર અમારા રઈસભાઈ શેખનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ રઈસભાઈની ખૂબ ઘણી મહેનત છે કે અમને લોકોની પાછળ, સાહેબ અધિકારીઓની પાછળ પડીને આ ગરનાળું ચાલુ કરાવેલું છે અને આના લીધે લોકોની જે દુર્દશા હતી એ દૂર થઈ છે, થોડીક દૂર થઈ છે, પૂરી દૂર નહીં થઈ, કેમ કે નાનું ગરનાળું છે, એની બાજુમાં જે ગરનાળું છે એ હજુ બાકી છે. અને હું તમારા ચેનલના માધ્યમથી એ કહેવા માગું છું કે અમે 3-4 મહિના પહેલાં ગયેલા અમારા લિંબાયત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વાઘ સાહેબ, એમની જોડે અમે સીઆર સાહેબ પાસે ગયેલા, ત્યાં અમને રજૂઆત કરી મૌખિક અને લેખિતમાં. તો એમને અમને આશ્વાસન આપેલું કે કંઈ વાંધો નહીં, હું અહીંયા રજૂઆત કરીશ અને જોઈશ. તો હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે અમારા જે બાજુનો ગરનાળો છે હાઇડ્રોલિક, એ બી જે ચાલુ થઈ જતું હોય, તમારા લિંબાયત વિસ્તારને જે તકલીફ પડે છે, દૂર દૂરથી જવામાં બહુ તકલીફ પડે છે. 2 કિલોમીટરનું ઉધના રેલવે સ્ટેશન જવું હોય તો 2 કિલોમીટર, આપણે Surat જવું હોય તો ત્યાંથી બી ઘણું એટલે વિસ્તાર અમારે ફરીને જવું પડે છે. ત્યાં જે બાજુનું ગરનાળું જે ચાલુ થઈ જતું હોય, તમને બહુ એટલે અમારા જે ઇન્ડસ્ટ્રીયલને અને અહીંયાના રહેવાસીઓને બહુ એટલે સવલિયત થઈ જશે.
ગોવિંદનગર ગરનાળું શરૂ થતાં ઉધના અને લિંબાયત વિસ્તારમાં સેંકડો વાહન ચાલકોને હવે આ સમસ્યામાંથી છુટકારો મળશે. Azhar Qureshi, G 24 News.